લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર તમામ ઉમેદવારો જાહેર થઈ થઈ ચૂક્યા છે. કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો અત્યારે એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. ત્યારે આજે આપણે આવી પહોંચ્યા છીએ રોરો ફેરી સર્વિસમાં. મધદરિયેથી આપણે મુસાફરોના મિજાજ વિશે વાત કરીશું, તેમનો શું મત છે તે આપણે જાણીશું. સૌથી પહેલા આપણે વાત કરીએ અંકલ સાથે. શું નામ છે અંકલ તમારું?
મારું નામ છે દાસભાઈ.
પહેલી વાર રોરો ફેરીમાં આવ્યા,
નહીં, હું આ ત્રીજી વખત આવું છું.
કેવું લાગે છે?
સારું લાગે છે.
ઇલેક્શનનો કેવો માહોલ જામ્યો છે?
ઇલેક્શનનો તો બહુ માહોલ જામેલો છે.
શું લાગી રહ્યું છે?
ભાજપ સરકાર આવશે, સવી હે સવી છે, સવી હે સવી આવે જ છે.
છવ્વીસે છવ્વીસ સીટ
બે બે આ ત્રીજી વખત આવવાની છે.
ત્રીજી વખત આવશે. કેમ ત્રીજી વખત પબ્લિક એમને ચૂંટશે?
પબ્લિક એને માન આપે છે, કઈક કામ કરતા હોય તો આપે, નકર તો હું આપે કયો?
તમે કોંગ્રેસની સરકાર અને ભાજપની સરકાર બંનેના કામ જોયા છે, તો તમને શું લાગે છે? તમે
ભાજપ જ આવવું જોઈએ.
ભાજપ આવવું જોઈએ.
પૂરો પૂરો વિશ્વાસ છે, ભાજપ જ જીતવું જોઈએ. ભાજપ સિવાય કોઈ આવવું જ નહીં જોઈએ.
કેમ ભાજપ સરકાર જ?
બસ, મોદી પર એટલો વિશ્વાસ છે અમને કે આગળ જતા કંઈ પણ કામકાજ પૂરા કરે તો મોદી સરકાર જ કરશે.
રામ કેટલી સીટ આવશે?
પૂરેપૂરી
સવી.
મોદી સરકાર ચારસો નો દાવો કરી રહી છે, શું લાગે છે?
પૂરેપૂરો પૂરેપૂરો વિશ્વાસ છે, પબ્લિકનો વિશ્વાસ છે અને બધાનો પૂરેપૂરો ઇન્ડિયામાં પૂરેપૂરો બધાનો વિશ્વાસ છે અમને.
કોંગ્રેસ વિશે શું કહેશો?
કઈ નહીં, એના વિશે કઈ જરૂર નથી, કહેવા જેવું જ નથી એમના વિશે તો
નહીં, કંઈક કંઈક તો બોલો, કંઈક તો બોલો, કંઈક તો બોલો, કંઈક તો બોલવું જોઈએ.
કઈ કહેવા જરૂરી નથી.
ભાઈ, એને એની અનામત જયારે વધારે વધારી દીધી છે ને ત્યાર પછીના ગયા એ ગયા છે, ત્યાર પછીના આવ્યા નથી.
આવતું.
કેમ એવું? એનું કારણ શું?
ભાઈ, ખોટે ખોટું નાખી દીધેલું હોય, શું કરવું કયો?
એટલે કોંગ્રેસની સરકાર ફેલ છે.
ફેલ ફેલ.
આપણે વધુ એક મુસાફર સાથે વાત કરીશું. આપણે કોઈક યંગ ચહેરો પકડીએ. શું કહેશો ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ કિશન કિશન ઘોરી.
શું કહેશો, શું લાગે છે ઇલેક્શનનો માહોલ કેવો છે?
ઇલેક્શનનો માહોલ તો સારો છે. ઇલેક્શનનો માહોલ ન માહોલ બનાવવો પડે. બધા બધી પાર્ટી માહોલ બનાવે છે. જોઈએ હવે શું રિઝલ્ટ આવે.
શું લાગે છે શું તમને?
ગુજરાતમાં તો છવ્વીસે છવ્વીસ સીટ ભાજપની આવશે, પણ વાત કરી દાદાએ કે ચારસો પ્લસ, તો એનડીએ ચારસો પ્લસ નહીં થાય, ત્રણસો સિત્તેર ત્રણસો બોતેર અટકી જશે.
કેમ?
આપણે ખાલી ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં ભાજપનો માહોલ હોય, પરંતુ તમે સાઉથ જુઓ, ઈસ્ટ જુઓ, તો ત્યાં કાંઈ ભાજપની લહેર નથી. લોકો એજ્યુકેશનને, ડેવલપમેન્ટને વોટ આપે, પ્રાઇવેટાઇઝેશનને વોટ ના આપે.
એટલે ભાજપની જે ગવર્મેન્ટ છે એ પ્રાઇવેટ એજન્સી,
આપણે અહીંયા ઊભા છીએ, આ એક પ્રાઇવેટ જહાજ છે, આ ગવર્મેન્ટ નથી. એમાંથી અડધાને ખબર નહીં હોય કે આ મોદી સાહેબે નથી બનાવ્યું, આ એક પ્રાઇવેટ એજન્સીએ બનાવ્યું છે. તો મોદી મોદી કરીને વોટ ના આપવાના હોય, ડેવલપમેન્ટને, એજ્યુકેશનને, હેલ્થને એ જગ્યાએ વોટ આપવાના હોય. કાકા વોટ આપે એટલે હું ભાજપમાં વોટ આપું એવું ના હોય. હું પોતે એજ્યુકેટેડ છું, મને ખબર હોય કોને વોટ આપવો જોઈએ. જે વ્યક્તિ ડેવલપમેન્ટ કરે, એજ્યુકેશનમાં કંઈ કામ કરે, એને વોટ આપવાનો હોય. આ પોતે અદાણીનું છે. જ્યારે જો જઈએ આ ગુજરાત સરકારનું હોય તો હું ભાજપને વોટ આપું, આ અદાણીનું છે, હું ભાજપને વોટ આ રીતે ના આપી શકું.
એટલે તમારું કહેવું એવું છે કે ગુજરાતમાં ભાજપની છવ્વીસ બેઠક નહીં આવે.
ના, ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ બેઠક આવશે, કારણ કે અહીંયા લોકો ડેવલપમેન્ટને નહીં, લોકો મોદીને વોટ આપે છે. કારણ કે મોદી સાહેબ આપણા ગુજરાતના પનોતા પુત્ર છે, તો ગુજરાતીઓને એક માન હોય કે આપણા વડાપ્રધાન બને. એટલે આ ઇલેક્શનમાં તો હું પણ મોદીને જ વોટ આપીશ, પરંતુ જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવે, કોર્પોરેશન આવે, ત્યારે ડેવલપમેન્ટ જોવું પડે.
સૌરાષ્ટ્રમાં કેવો માહોલ છે?
હું પોતે સુરતમાં રહું છું એટલે સૌરાષ્ટ્રનો માહોલ તમને ખબર ના હોય.
અચ્છા, હા, સૌરાષ્ટ્ર ભાવનગર આમ બી જઈ રહ્યા છીએ તો ત્યાં કેવો માહોલ છે? આપણે વધુ એક ગૃહિણી સાથે વાત કરીશું કે તેમનું આ અંગે શું કહેવું છે. શું નામ છે મેડમ તમારું?
હું શબાના ચાઉસ. અને જે રીતે તમે પ્રશ્ન પૂછ્યો છે કે લાઈક કેવી રીતના માહોલ જામ્યો છે, તો માહોલ આ લાગે છે બધું જોઈને કે ખૂબ સરસ માહોલ જામ્યો છે. બધા બહુ એક્સાઇટેડ છે વોટ આપવા માટે પણ, અને કઈ સરકાર આવશે તે હજુ ક્વેશ્ચન માર્ક તો ના કહી શકાય, because blindly બધાને ખબર જ છે કે જે પણ હશે તે મોદી સરકાર જ આવવાની છે. એમ જોવા જઈએ તો આપણે કમ્પેરિઝન કરી શકીએ પાછળની જે સરકાર છે, જે જૂની સરકાર છે અને નવી સરકાર. જૂની સરકાર એ પણ ઘણું સારું કામ કર્યું છે, તેમ છતાં પણ આપણે કમ્પેર કરીએ તો મોદી સાહેબે ઘણું બધું ડેવલપ કર્યું છે. એમ કે આપણે જોઈએ તો બ્રિજથી લઈને રોડ્સથી લઈને બીજી બધી એવી ઘણી બધી ફેસિલિટીઝ છે જે એમણે લોકોને છેલ્લા વર્ગના, લાઈક ફોર્થ ક્લાસ સુધીના બધા વર્ગોને પ્રોવાઈડ કરી છે. અને સરકારની જે બધી નીતિઓ છે એ જગજાહેર કરી છે. બધાને હવે ખબર પડે છે કે શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ. એટલે મારા મત મુજબ મોદી સરકાર જ આવશે and all the best to him also.
Roro ferry સર્વિસના જે મુસાફરો છે એ સતત કહી રહ્યા છે કે ભાજપની સરકાર જ આવશે, છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ જીતશે. અને ઘણા લોકો તો એવો પણ દાવો કરી રહ્યા છે કે ભારતની તમામ સીટ ઉપર ચારસો સીટનો જે મોદી સરકાર દાવો કરી રહ્યા છે એ ચારસો એ ચારસો સીટ જે દાવો છે એ દાવો શક્ય થશે, પોસિબલ છે, એવું પણ ઘણા બધા લોકો કહી રહ્યા છે. અને અત્યારે આપણે રોરો ફેરી સર્વિસમાં જોઈ રહ્યા છે ઘણા બધા મુસાફરો અત્યારે મુસાફરી કરી રહ્યા છે. વધુ એક મુસાફર સાથેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે એમનો શું મત છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ છે જીગર ભાનુશાલી.
શું લાગે છે તમને, કેવો ઇલેક્શનનો માહોલ કેવો છે
પર્ટિક્યુલર ગુજરાતમાં કે આખા ગુજરાતમાં તો બીજેપીનું એવું લાગે છે કે વન સાઈડ વિક્ટરી થશે.
ગુજરાતમાં? ગુજરાત કેમ એવું તમને કેમ એવું લાગી રહ્યું છે?
બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ છે, રોડ્સ છે, કનેક્ટિવિટી છે, તો બીજેપી ગવર્મેન્ટ તો ડેવલપમેન્ટ સારું કરે છે, તો લોકો તો બીજેપીને વોટ આપવાના.
ક્યાંથી છો તમે?
હું મુંબઈથી છું.
અચ્છા, તો એટલે પ્યોર તમે ગુજરાતી છો.
હું ગુજરાતી જ છું.
આપણે વધુ એક મુસાફર સાથે વાત કરીશું. શું નામ છે માસી તમારું?
નર્મદાબેન.
શું લાગે છે, ગુજરાતમાં ઇલેક્શનનો કેવો માહોલ છે?
એકદમ સરસ છે.
જે આપણે વાત કરીએ મોસ્ટલી તો ગૃહિણીઓના બજેટ વિશે આપણે વાત કરીએ તો ગૃહિણીઓના બજેટ ઉપર કઈ અસર થતી હોય છે ગવર્મેન્ટ?
નહીં નહીં, કાંઈ નથી થતી.
કેવું કામકાજ છે સરકાર?
બહુ સરસ છે.
શું લાગે છે તમને અત્યારે એક્ઝેક્ટલી તમારા મગજમાં શું ચાલી રહ્યું છે ઇલેક્શનને લઈને?
ઇલેક્શનને લઈ તો મોદી સાહેબ જવા જોઈએ. આ ગુજરાતનો નકશો જ બદલી ગયો છે. પાંચ વર્ષ, દસ વર્ષ પહેલાં કેવી ગુજરાત હતી ને અત્યારે ગુજરાત જોઈએ તો આમ થાય કે સુરત, વલસાડ, અમદાવાદ, આ બધા કેવી મસ્ત રોડ રસ્તા અને કેટલી સરસ ફેસિલિટી છે. એના એના ઉપર શું જોઈએ માણસને? બહુ સરસ.
જે જે રીતે આપણે અત્યારે મધ દરિયે છીએ, દરિયાની લહેરો ચાલી રહી છે, આપણે અત્યારે રોરો ફેરી સર્વિસમાં જઈ રહ્યા છીએ, તો તમને શું લાગે છે કયા પક્ષની બોટ છે એ ડૂબી જશે?
હા, એક જ કોંગ્રેસ એક જ છે, બીજી કોઈ છે જ નહીં પક્ષ. કમળ જ ખીલશે, બીજું કોઈ આવવાનું જ નથી. ને બીજો તો બધા ડૂબેલા છે, એને શું બોલવાનું હોય?
તો આ હતા મુસાફરો જેની સાથે આપણે વાતચીત કરી, ઘણી બધી વાતચીત કરી અને આપણને જાણવા મળ્યું છે કે બધા જ મોટા ભાગના જે મુસાફરો છે એ મુસાફરો ભાજપ તરફી જ વાત કરી રહ્યા છે, ભાજપ વિશે જ, બીજેપી વિશે જ બોલી રહ્યા છે.